બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
હવે નથી રે વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
હવે નથી રે વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
સવારે ઉઠીને મંદિરે જાતી
સવારે ઉઠીને મંદિરે જાતી
હવે નથી ચલાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
હવે નથી ચલાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
સૂરજના કિરણ જેવી આંખો હતી મારી
સૂરજના કિરણ જેવી આંખો હતી મારી
હવે નથી દેખાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
હવે નથી દેખાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
દાડમની કળી જેવા દાંત હતા મારા
દાડમની કળી જેવા દાંત હતા મારા
હવે નથી કાંઈ જવાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
હવે નથી કાંઈ જવાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
મોટેરા ઘરના વવારું આવ્યા,
મોટેરા ઘરના વવારું આવ્યા,
એને નથી કાંઈ કહેવાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
એને નથી કાંઈ કહેવાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
હાથનું કમાયેલું હાથ મારે રાખજો,
હાથનું કમાયેલું હાથ મારે રાખજો,
હવે નથી મંગાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
હવે નથી મંગાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
ઓસરીના ખૂણામાં ખાટલો ઢળાય છે,
ઓસરીના ખૂણામાં ખાટલો ઢળાય છે,
હવે નથી રહેવાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
હવે નથી રહેવાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
દીકરાના દીકરા મારે મને ઠીકરા,
દીકરાના દીકરા મારે મને ઠીકરા,
એને નથી કાંઈ કહેવાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
એને નથી કાંઈ કહેવાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
પાંચ પાડોસણ બેસવાને આવતી,
પાછા પાડોશણ બેસવાને આવતી
હવે નથી વહુને પોસાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
હવે નથી વહુને પોસાતું શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
ને પોસા એ કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
એ નાથ શામળિયો મંદિરમાં બેઠા,
નાથ શામળિયા મંદિરમાં બેઠા,
જીવનમાં જીવીને જાણ્યું શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
જીવનમાં જીવી જાણ્યું શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
એ કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
એ નરસિંહ મહેતાના સ્વામી શામળિયા,
નરસિંહ મહેતાના સ્વામી શામળિયા,
રાખજો ચરણની પાસ શામળિયા કહેજો મારા દુખડાની વાતો રે.
રાખજો ચરણની પાસ શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
એ કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.
કહેજો મારા દુખડાની વાતો શામળિયાને કહેજો મારા દુખડાની વાતો રે.